ભુજમાં ધણી માતંગદેવની જન્મજયંતિ નિમિત્તે વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં પરિવારના ભાઈઓ, બહેનો, યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા. મહેશપંથી મહેશ્વરી ધર્માચારી સમાજના ઈષ્ટદેવ ધણી માતંગ દેવની બારસો ને એકોતેરમી જન્મજયંતિ નિમિત્તે એક વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, યુવાનો જોડાયા હતા. ડીજેને તાલના સથવારે આ શોભાયાત્રા શહેરના રાજમાર્ગો પર નીકળી હતી. ખાસ કરીને સરપટનાકા બહાર આવેલા મામેનગર વોર્ડ નંબર બેના રહેવાસીઓ દ્વારા મહેશ્વરી સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં ધણી માતંગ દેવની જન્મજયંતિ નિમિત્તે આ વિશાળ શોભાયાત્રા ડીજેના તાલના સથવારે નીકળી હતી. શહેરના રાજમાર્ગો ઉપર આ શોભાયાત્રા નીકળી હતી. મહિલાઓ દ્વારા રાસ કીર્તનનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સમાજના આગેવાનો આ શોભાયાત્રામાં જોડાયા હતા અને શોભાયાત્રાનું ઠેર ઠેર અભૂતપૂર્વ સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને હમીરસરના કાંઠે આ શોભાયાત્રા સંપન્ન કરવામાં આવી હતી.
જય ધણી માતંગ. આજે શ્રી ધણી માતંગ દેવની જન્મ જયંતિ બારસો ને એકોતેરમી ઉજવવામાં આવે છે. સમસ્ત કચ્છ, ગુજરાત અને દરેક આખા વર્લ્ડમાં જ્યાં પણ મહેશ્વરી સમાજ વસે છે ત્યારે સૌ આજે ધણી માતંગની બારસો ને એકોતેરમી વર્ષ જયંતિ મનાવે છે. આજે અમારા કઠિન વ્રત માઘ સ્નાનનો જે મહિના દિવસ સુધી માઘ સ્નાન વ્રત ચાલે છે એનો આજે પૂર્ણાહુતિને બે દિવસે આવતીકાલે બપોરે માઘ સ્નાનની પૂર્ણ થશે. અને આ કઠિન વ્રત સાથે અમારા એક ધર્મની ધજા હોય જે પટોળો કહેવાય એનામાં દરેક કલર આવી જાય છે અને સમસ્ત હિન્દુ સમાજ નહીં સનાતન સમાજ એનામાં સમાયેલો છે. ત્યારે ધણી માતાની બારસો એકોતેર વર્ષ જયંતિ નિમિત્તે સર્વ સમાજ સુખી રહે, સંપન્ન થાય અને આર્થિક રીતે સદ્ધર થાય અને આરોગ્ય રીતે પણ છે એવી ધણી માતા પાસે અમે સર્વ સમાજ ભારત દેશ માટે એક ધણી માતા પાસે પ્રાર્થના કરીએ.